નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ અમે કલમના બગીચાની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે આપણી નેટસર્ફની પ્રોડક્ટનો વપરાશ કરેલો છે અને કલમ જે બહુ મોટો પ્રશ્નમાં હતી તેમાં બહુ સારું સમાધાન રિઝલ્ટ લીધું છે. તો એ ખેડૂતને જ આપણી પાસેથી સાંભળશું. અ, શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા.
તમારું ગામ બાબુભાઈ?
મારું ગામ આમ ખાપટમાં રહું છું અત્યારે, બગીચો છે સમઢિયાળા,
આ બગીચો ક્યાં જગ્યાએ છે? સમઢિયાળા. સમઢિયાળા ગીર ગીર કયો તાલુકો?
મોટા સમઢિયાળા, ગીરગઢ ગીરગઢડા તાલુકો.
મોટા સમઢિયાળા, ગીરગઢડા તાલુકાના ઉના ઉના વિસ્તારના ગીરગઢડા તાલુકાના મોટા સમઢિયાળા ગામની અંદર, બરોબર. હવે આ આપણે ટોટલ જે કલમ દેખાઈ રહી છે, આખો આ તમારું જે કલમ છે, આ ટોટલ કેટલા વીઘાની અંદર કલમ વાવેતર છે?
આ ત્રીસ વીઘાની અંદર આ કલમનું વાવેતર છે.
ટોટલ કેટલા થડ છે?
ત્રણ અઠ્યાવીસોની આજુબાજુ છે.
અઠ્ઠાવીસો આજુબાજુ થડ છે, ઓકે. અને આ કલમની અંદર કંઈક પ્રોબ્લેમ હતો, શું પ્રોબ્લેમ હતો?
પહેલાં જે સુકારો અને પાન કોરી ખાનારી ઈયળ આવતી એ વધુ વધુ પ્રમાણમાં આવતી હતી.
બરોબર. અને ગ્રોથ?
ગ્રોથ ઓછો હતો, એના હિસાબે કલમ હુકારો બહુ હતો.
બરોબર, હુકારો હતો. તો એ પછીથી તમે કઈ દવાનો વપરાશ લીધો છે?
આ બાયોટીબડી અને આજે નવ્વાણુંનો જે
નવ્વાણું. આ બે દવાનો ઉપયોગ તમે ચાલુ કર્યો, કેટલા ડોઝ કર્યા?
બે ડોઝ માર્યા છે.
બે ડોઝ માર્યા. પછી તમને શું રિઝલ્ટ મળ્યું છે?
અત્યારે જે રિઝલ્ટ જોવા મળે કે આમ આપણે જોઈએ છે દેખતે કે એક પણ આજની તારીખ સુધી એક પણ કલમ સુકા સુકાણી પણ નથી અને ગ્રોથમાં એટલે અત્યારે માળ પણ ચાલુ થઈ ગયા એવું એવો થઈ ગયો છે.
હા, માળાઈ ચાલુ થઈ ગયો છે. મતલબ તમે અહીં જોઈ શકો છો કે જે બાપભાઈ કહી રહ્યા છે, જે કલમો છે, નવો ગ્રોથ, આ જૂની છે અને અત્યારે નવો ગ્રોથ જોરદાર થયો. આ કેટલા સમયની કલમ થઈ?
આ કલમ થઈ એટલે શ્રાવણ મહિનામાં અમે સોંપી છે, પછી બહુ ઝાઝો સમય નથી.
ઓકે ઓકે, બરોબર. આ મા મહિનો ચાલે છે, બરોબર.
હમ
તો આપણે જોઈ શકીએ છીએ દરેકે દરેક કલમ તમે નિહાળો તો દરેકે દરેક કલમો છે કે જે બધી કલમો ફૂટી ગઈ છે અને એટલી સરસ કલમ આ બધી જગ્યા ઉપર થઈ રહી ચૂકી છે, બરોબર. તો આ ત્રણસો ત્રણસો કલમમાં જેમાં ફૂટ નથી, ગ્રોથ નહોતો, પાન ખરાબ હતા, તો દરેક કલમ તમે નિહાળો તો અત્યારે આ મુજબની કલમ થઈ ગઈ છે. તો આ પ્રોડક્ટ વાપરવા તમને બબ્બાઈ સારું રિઝલ્ટ મળ્યું છે?
આમાં રિઝલ્ટમાં તો સાહેબ એવું હોય છે કે રિઝલ્ટ સારામાં સારું છે, પણ અહીંયા અહીંયા બધા એમ કહેતા ભાઈ શિયાળામાં પાણી ન આપવું, એની જગ્યા પર અમે આ પ્રોડક્ટ વાપર્યા પછી શિયાળામાં બે પાણી પણ આપી દીધા છે, છતાં પણ કલમ હા એવું કોઈ આવ્યું નથી.
હા હા, તોય વાંધો આવ્યો, બાંડી જેવા રોગ પણ આવ્યા નથી. તો આપણે જે પ્રોડક્ટનું રિઝલ્ટ છે તે સારામાં સારું મળ્યું છે.
આનું રિઝલ્ટ પણ સારામાં સારું છે.
સરસ.